શું તમે જાણો છો કે ગુજરાતનું સૌથી પહેલું એરપોર્ટ કેવી રીતે, ક્યાં અને ક્યારે બન્યું હતું? નમસ્કાર, ન્યૂઝ કેપિટલ ડિજિટલ સાથે હું છું મિત. વર્ષ ઓગણીસો બત્રીસમાં દેશની પહેલી કાર્ગો ફ્લાઇટ કરાચીથી બોમ્બે જઈ રહી હતી. આ ફ્લાઇટને ઓન કરી રહ્યા હતા જેઆરડી ટાટા. તે સમયે પ્લેનની એવરેજ રેન્જ વધારે ન હોવાથી ફ્લાઇટને વારંવાર રિફ્યુલિંગની જરૂરત પડતી હતી અને અમદાવાદ તે સમયે આ બંને એરપોર્ટનું સેન્ટર પોઈન્ટ હતું, જેના લીધે અમદાવાદમાં ફ્લાઇટ લેન્ડ થતી હતી અને રિફ્યુલ થઈને બોમ્બે માટે ટેક ઓફ કરતી હતી. તે સમયે બ્રિટિશ બુમરા ઓઇલ કંપની બળદગાડામાં ફ્લાઇટનું ફ્યુલ લઈને આવતી હતી. રહેતા રહેતા અમદાવાદમાં રિફ્યુલિંગ માટે લેન્ડ થતી ફ્લાઇટ્સનો આંકડો વધતો ગયો અને પાંચ વર્ષ બાદ, એટલે કે વર્ષ ઓગણીસો સાડત્રીસમાં ગુજરાતના પહેલા એરપોર્ટ એટલે કે અમદાવાદ એરપોર્ટની સ્થાપના થઈ, જેનું નામ આપવામાં આવ્યું સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ. અમદાવાદમાં એરપોર્ટ બન્યા બાદ અમદાવાદથી દેશના અન્ય એરપોર્ટ્સ માટે, એટલે કે ડોમેસ્ટિક રૂટ પર અરાઇવલ અને ડિપાર્ચર થવા લાગ્યું. વર્ષ ઓગણીસો સાહીઠમાં ગુજરાત અને મહારાષ્ટ્રના ભાગલા બાદ અમદાવાદ એરપોર્ટનું મહત્વ વધી ગયું અને સમગ્ર દેશમાંથી બિઝનેસમેન, ટ્રેડર્સ અને ગવર્મેન્ટ ઓફિશિયલની સંખ્યા પણ વધતી ગઈ હતી. વર્ષ ઓગણીસો એકાણુંથી અમદાવાદ એરપોર્ટ પર ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ પણ આવવા લાગી, જેના કારણે એરપોર્ટ પર પેસેન્જર